દહેગામગામનારહીશોદ્વારા વકઅપબોર્ડની સંપત્તિને લઈ તપાસની માંગસાથેડીવાયએસપી ચૌધરીને આવેદનપત્ર આપ્યું. જંબુસર તાલુકાના દહેગામ ગામે આવેલ મસ્જિદ બી બસો બેતાલીસ અને બી બસો ચોવીસ તેમજ મદ્રસાએ જિયાઉલ ઇસ્લામ દહેગામ બી આઠસો ચાલીસ અને મુસલમાન ગરાસિયા પંચ બી બસો સત્તર વગેરે ટ્રસ્ટોમાં સંસ્થાના પ્રમુખ અને સેક્રેટરી દ્વારા બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરી ખોટા ઓડિટ રિપોર્ટ અને ઠરાવો બનાવી તેને ખરા દસ્તાવેજો તરીકે ઉપયોગ કરેલ હોય અને ગુજરાત વકફ બોર્ડ ગાંધીનગર ખાતે રજૂ કરી ટેક્સમાં ચોરીઓ કરેલ હોવાથી ભારતીય ન્યાય સંહિતાની કલમ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો પાંત્રીસથી ત્રણસો ઓગણચાલીસ મુજબ અને જૂની આઈપીસી કોડ અઢારસો સાહીઠની કલમ ચારસો ચોસઠથી ચારસો ચુમ્મોતેર સુધીની કલમો હેઠળ મલેક ગુલામ રસુલ મોહમ્મદ હસન સેક્રેટરી તથા મલેક ઇકબાલ અબ્દુલ્લા પ્રમુખ વિરુદ્ધ ફોજદારી ગુનો નોંધી કાનૂની કાર્યવાહી કરવા મલેક ઇસાકભાઈ હસન અમીર દુલા, મલેક રફીક દાઉદ અલી તથા મલેક સાદિક રાજા ઇબ્રાહિમ દ્વારા ડીવાયએસપી કચેરી જંબુસર ખાતે લેખિત રજૂઆત કરી હતી.
મારું નામ રફીક દાઉદ અલી મલેક, દહેગામ. અમે અત્રે જંબુસર ડીવાયએસપી ઓફિસ ખાતે આવેલા છે. ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં અમે અરજી કરેલ કે દહેગામ ગામમાં મસ્જિદ, મદ્રસા અને બીજી સંસ્થાઓમાં ગેરવહીવ ગેરવહીવટ બાબતે, કે જે સંસ્થાઓની મિલકતો છે તે પીટીઆરની નકલમાં પણ બોલતી નથી, એટલા માટે અમે ડીવાયએસપી ઓફિસરને આવેદનપત્ર માટે આવેલા છીએ.